નવો પ્રશ્ન ભણીએ વિદ્યાર્થી મિત્રો, નયા પ્રશ્ન પઢેંગે. આપણો જે નવો પ્રશ્ન છે એ છે સંક્રાંતિ ધાતુઓના પરમાણ્વીય કદ અને આણ્વીય કદમાં ફેરફાર. સંક્રાંતિ ધાતુઓના પરમાણ્વીય કદ અને આણ્વીય કદમાં ફેરફાર. તો અહીંયા તમે સરસ એનો ગ્રાફ જોઈ શકો છો, આલેખ જોઈ શકો છો, આકૃતિ જોઈ શકો છો. અહીંયા ધારો કે આ પ્રથમ શ્રેણી છે, પછી આ બીજી શ્રેણી છે અને આ ત્રીજી શ્રેણી છે, બરાબર? તો પ્રથમ શ્રેણીમાં તમે જોઈ શકો છો ધીરે ધીરે કદમાં ઘટાડો થાય છે, ઘટાડો થાય પછી છેલ્લા એક બે તત્વો હોય એમાં વધારો થાય છે. એ જ રીતે બીજી શ્રેણીમાં પણ કદમાં ઘટાડો થાય છે અને છેલ્લે પાછો થોડો વધારો થાય છે. એ જ બાબત ત્રીજી શ્રેણીમાં પણ જોવા મળે છે કે પરમાણ્વીય કદ અને આણ્વીય કદ એમાં ઘટાડો થાય છે અને છેલ્લે થોડો વધારો જોવા મળે છે. તો આ ઘટાડો થવાનું કારણ શું? ઘટાડો થયો એનું કારણ શું એ આપણે સમજવાનું છે, બરાબર? તો ફેરફાર કેવો થયો એ તમને ખ્યાલ આવી ગયો કે ક્રમશઃ ક્રમશઃ ઘટાડો થાય, જે કદ છે એ કદમાં ક્રમશઃ ઘટાડો જોવા મળશે. ઘટાડો થવાનું કારણ બહુ સિમ્પલ છે, કેમ કે આમ તમે જોવા જાઓ ને તો આ બધા તત્વો આવર્તના તત્વો છે. શેના તત્વો છે? આવર્તના તત્વો છે. હવે તમને ખબર છે કે આવર્તમાં શું થતું હોય. તો આવર્તમાં શું થાય કે ઇલેક્ટ્રોન એક એક જે ઇલેક્ટ્રોન ઉમેરાશે ક્રમશઃ એ કોઈ એક કક્ષામાં ઉમેરાતો હોય, બરાબર? એટલે કારણ એનું એ છે કે અહીંયા જે ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોન ધારો કે આ પ્રથમ શ્રેણી છે તો ઇલેક્ટ્રોન થ્રીડી કક્ષકમાં ઉમેરાતા હોય. ધારો કે આ બીજી શ્રેણી છે તો ઇલેક્ટ્રોન ફોર ડી કક્ષકમાં ઉમેરાતા હોય. આ ધારો કે ત્રીજી શ્રેણી છે તો એમાં ઇલેક્ટ્રોન ફાઈવ ડી કક્ષકમાં ઉમેરાતા હોય. અહીંયા થાય છે શું? તો ધારો કે પ્રથમ શ્રેણીની વાત કરીએ તો ઇલેક્ટ્રોન થ્રીડી કક્ષકમાં ઉમેરાશે, એટલે એક જ કક્ષકમાં ઇલેક્ટ્રોન ઉમેરાતા હોય, કાં તો ઇલેક્ટ્રોન થ્રીડી માં ઉમેરાય, કાં તો ફોર ડી માં ઉમેરાય, અથવા તો ફાઈવ ડી માં ઉમેરાય. જેમ જેમ ઇલેક્ટ્રોન ઉમેરાતા જશે એમ કેન્દ્રનો વીજભાર વધતો જશે. એટલે કેન્દ્રનો જે વીજભાર છે એ કેન્દ્રીય વીજભાર વધે એટલે કે પ્રોટોનની સંખ્યામાં વધારો થાય. અગિયારમા ધોરણથી તમને ખબર છે આ બધું, તો અગિયારમાંથી તમને ખબર છે કે કેન્દ્રીય વીજભાર વધે એટલે પ્રોટોનની સંખ્યા વધે, એટલે કક્ષકોના જે ઇલેક્ટ્રોન છે એના ઉપરનું આકર્ષણ વધે. આકર્ષણ વધશે તો જે કદ છે એ કદમાં ઘટાડો જોવા મળશે. એટલે કેન્દ્રીય વીજભાર વધે છે એના લીધે આકર્ષણ વધે છે. બીજું શું થાય છે કે આની જે સ્ક્રીનિંગ અસર છે એ સ્ક્રીનિંગ અસર ઓછી છે. સ્ક્રીનિંગ અસર ઓછી છે. જો સ્ક્રીનિંગ અસર વધારે હોત ને તો ઇલેક્ટ્રોન દૂર જાત. સ્ક્રીનિંગ અસર વધારે હોત તો ઇલેક્ટ્રોન દૂર જાત. ઇલેક્ટ્રોન જા જા જા, ઇલેક્ટ્રોન જા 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 જા, ટિંગ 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 ટિંગ. એટલે સ્ક્રીનિંગ અસર વધારે હોય તો ઇલેક્ટ્રોન દૂર જાય, બરાબર? પણ અહીંયા તો શું છે? સ્ક્રીનિંગ અસર ઓછી છે. સ્ક્રીનિંગ અસર ઓછી હોય એના લીધે ઇલેક્ટ્રોન બહુ દૂર જતા નથી, કેન્દ્રના નજીક આવશે. કેન્દ્રના નજીક આવશે એટલે કદમાં શું જોવા મળે? ઘટાડો જોવા મળશે. ઓકે, લેન્થેનોઇડ સંકોચન કોને કહેવાય? તો લેન્થેનોઇડ શ્રેણી જે ખરી, જેમાં ફોર એફ કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાતા હોય. એક્ટિનોઇડ શ્રેણી છે, એક્ટિનોઇડ એક્ટિનોઇડ જે શ્રેણી છે એમાં ફાઈવ એફ કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાતા હોય. આમાં પણ સ્ટોરી એની જ છે, આમાં પણ વાર્તા એની એ જ છે કે એક જ કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાતા જાય અને કેન્દ્રનો વીજભાર વધતો જાય, એના લીધે ઇલેક્ટ્રોન ઉપરનું આકર્ષણ વધશે. આકર્ષણ વધશે તો કદમાં ઘટાડો જોવા મળશે. એટલે લેન્થેનોઇડ શ્રેણીમાં કદમાં ઘટાડો જોવા મળે, જેને આપણે લેન્થેનોઇડ સંકોચન કહીએ છીએ. ઓકે, ઘનતામાં કયો ફેરફાર થશે? તો કદ નાનું થતું જાય એમ ઘનતામાં વધારો થશે. કદ નાનું થાય એમ ઘનતામાં વધારો જોવા મળશે. આટલી જરા આકૃતિ દોરી નાખો, પછી ફરીથી એકવાર એક્સપ્લેન કરી દઉં. આકૃતિ જરા દોરી લો, પછી ફરીથી એકવાર સમજાવી દઉં. જરા એક વખત ઝડપથી રિવિઝન જોઈ લઈએ. તો સિમ્પલ પ્રશ્ન છે, એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો. પ્રશ્ન જે ખરો એમાં ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો. તો સંક્રાંતિ ધાતુ તત્વોની વાત છે, three D, four D, five D શ્રેણીઓ છે અને એ શ્રેણીમાં કઈ રીતે ફેરફારો થાય છે આપણે જોઈએ. તો ધીમે ધીમે તમે જોઈ શકો છો કદમાં ઘટાડો થાય છે, છેલ્લે થોડું કદ વધે છે. છેલ્લે કદ વધવાનું કારણ શું? છેલ્લે કદ વધવાનું કારણ એ છે કે છેલ્લે શું થાય કે થ્રી ડી કક્ષક, ફોર ડી કક્ષક, ફાઈવ ડી કક્ષક એ લગભગ ભરાઈ ગઈ હોય. છેલ્લે three D, four D, five D કક્ષક લગભગ ભરાઈ ગઈ હોય, એના લીધે થોડી સ્ક્રીનિંગ અસર વધે, એના લીધે કદ થોડું મોટું થાય છે. છેલ્લા તત્વોમાં શું થાય? Three D, four D, five D કક્ષકો લગભગ ભરાઈ ગઈ હોય, એના લીધે સ્ક્રીનિંગ અસર થોડી વધે, એના લીધે કદ અહીંયા વધારો જોવા મળશે. તો સિમ્પલ છે, ક્રમશઃ કદમાં ઘટાડો થાય, કારણ આટલું જ છે. Three D, four D, five D કક્ષક આમાં સ્ક્રીનિંગ અસર ઓછી છે, સ્ક્રીનિંગ અસર ઓછી હોય એટલે અપાકર્ષણ ઓછું થાય, બરાબર? કેન્દ્રીય વીજભાર વધે એટલે પ્રોટોનની સંખ્યા વધે એટલે કેન્દ્રનું આકર્ષણ વધશે, આકર્ષણ વધે એટલે કદ નાનું થશે. લેન્થેનોઇડ સંકોચન, એમાં ફોર એફ કક્ષક જે ખરી એમાં ક્રમશઃ ઇલેક્ટ્રોન ગોઠવાય એટલે લેન્થેનોઇડ તત્વો જે ખરા એનું કદ પણ ઘટતું હોય છે અને એના લીધે આ પ્રકારની ફેરફાર જોવા મળશે. એ જ રીતે જો વાત કરીએ કે ઘનતામાં ફેરફાર થાય છે, ઘનતામાં પણ વધારો થશે, કેમ કે કદ નાનું થાય, કદ નાનું થાય તો ઘનતામાં વધારો જોવા મળશે. કેમ કે ઘનતાનું સૂત્ર શું છે? દળ ભાગ્યા કદ. કદ નાનું થાય તો ઘનતા વધશે. ઓકે, ઝિર્કોનિયમ અને હાફનિયમનું ધ્યાનમાં રાખવાનું છે કે આ બધું લેન્થેનોઇડ સંકોચન ને એ બધી ક્રિયા થતી હોય છે, એના લીધે ઝિર્કોનિયમ અને હાફનિયમ એના જે કદ છે એ લગભગ સરખા જેવા જોવા મળતા હોય છે. કોના લીધે? લેન્થેનોઇડ સંકોચન થતું હોય એના લીધે. આ બીજી શ્રેણી છે, આ ત્રીજી શ્રેણી છે, એના જે તત્વો છે ઝિર્કોનિયમ અને હાફનિયમ એના કદ લગભગ સરખા જેવા જોવા મળતા હોય છે.